સુરતના પલસાણા-કડોદરા રોડ પર આવેલ રિલીફ હોટલ સામે મોડી રાત્રે એક ભયાનક અકસ્માત સર્જાયો. અજાણ્યા વાહનની જોરદાર ટક્કરથી રિક્ષાના ભૂકા થઈ ગયા અને તેમાં સવાર છ લોકોમાંથી બે મહિલાના મોત થયા.
સુરતના પલસાણા-કડોદરા રોડ પર આવેલ રિલીફ હોટલ સામે મોડી રાત્રે એક ભયાનક અકસ્માત સર્જાયો. અમદાવાદ મુંબઈ હાઈવે પરથી પસાર થતી રિક્ષાને પાછળથી આવતા અજાણ્યા વાહને સખત ટક્કર મારી. ટક્કર એટલી ભયંકર હતી કે રિક્ષાનો આગળનો ભાગ સંપૂર્ણપણે ક્ષતિગ્રસ્ત થઈ ગયો. ઘટના બાદ સ્થાનિક લોકો તાત્કાલિક દોડી આવ્યા અને રિક્ષામાં ફસાયેલા લોકોને બહાર કાઢ્યા. ગંભીર રીતે ઘાયલ બે લોકોને પલસાણા સરકારી હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા, જ્યારે એક વ્યક્તિની હાલત ગંભીર હોવાથી તેને CIVIL HOSPITAL ખસેડવામાં આવ્યો. ઘટનાની જાણ થતાં જ પલસાણા પોલીસ અને સુરત જિલ્લા ટ્રાફિક પોલીસ ઘટનાસ્થળે પહોંચી ગઈ. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરતા ક્ષતિગ્રસ્ત રિક્ષાને હાઈવે પરથી ખસેડી વાહન વ્યવહાર શરૂ કરાવ્યો. મૃતક બે મહિલાના મૃતદેહને 108 ઇમરજન્સી સેવા દ્વારા પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. પોલીસે અકસ્માત સર્જનાર અજાણ્યા વાહન અને તેના ચાલકની શોધખોળ શરૂ કરી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.